માં દીપેશ્વરી માતાની પ્રાગટ્ય કથાની આજે વાત કરીશું. સાબરકાંઠા જિલ્લાની દક્ષિણે બાયડ તાલુકામાં એક નાનકડું ઉંટરડા ગામ આવેલું છે. ત્યાં બિરાજમાન છે જગજનની માં દીપેશ્વરી માતા. ઉંટરડામાં દીપેશ્વરી માતાનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, આ વાત આશરે બસો વર્ષ પહેલાની છે. એવી એક બાળકીનો પ્રસંગ જે વિશ્વમાં જ્ઞાનનો પ્રકાશ પાથરી શકે છે. મિત્રો, આજના આધુનિક યુગ કરતા બસો વર્ષ પહેલાના વ્યવહાર કંઈક અલગ જ હતા. ઘરડા માણસોની જૂનવાણી વિચારોની રીત રસમને ધ્યાનમાં લઈ બાળકીઓને ભણાવવામાં આવતી ન હતી, જેથી બાળકીઓને મુખ્યત્વે ઘરના વ્યવસાયમાં કામગીરીમાં મદદ કરવી પડતી. તેવા કુળમાં જન્મેલી દીકરી દીપાની આજે વાત કરીશું. દીપાનું મુખ દીપ સમાન ઉજ્જવળ, ભાલે ચમકતું તેજ, એવી રૂપ રૂપનો અંબાર.